જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરીથી એકવાર ઓમ વોઇસ ગુજરાતીમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે ફરી એકવાર અમે ભગવાન કૃષ્ણનો નવો અમૂલ્ય સંદેશ તમારા માટે લઈને આવ્યા છીએ. સંદેશ સાંભળ્યા પછી તમને કૃષ્ણનો ટેકો મળશે અને જેને કૃષ્ણનો ટેકો મળે છે, ફક્ત કૃષ્ણ જ તેની સંભાળ રાખે છે. ભલે ગમે તેવા સંજોગો આવે, તે કૃષ્ણ છે જે આપણને તે સંજોગોમાં કેવી રીતે લડવું અને કેવી રીતે આગળ વધવું તે શીખવે છે. એટલા માટે કૃષ્ણ આપણા જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે અને આપણે આને જેટલી જલ્દી સમજીશું તેટલું આપણા માટે સારું સાબિત થશે. જો તમે આમાં માનતા હોવ તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો અને આ સંદેશને અંત સુધી સાંભળો. મિત્રો, આજનો સંદેશ ખૂબ જ ખાસ છે, કારણ કે તમારી સામે ભગવાન શ્રીકૃષ્ણની ભેટ આવી છે. જો તમને ભગવાન કૃષ્ણની ભેટ મળી છે તો તમે ખૂબ જ ભાગ્યશાળી છો. જો તમને પણ આ ભેટ મળી છે તો જલ્દીથી ગિફ્ટ પસંદ કરો અને આજનો સંદેશ પણ સાંભળો. મેસેજ સાંભળ્યા પછી જો તમે પણ એવી જ રીતે જીવવાની કોશિશ કરો તો વિશ્વાસ કરો, તમારું જીવન સોનેરી બની જશે. તો મિત્રો, મને આશા છે કે તમે કોઈ પણ એક ગિફ્ટ પસંદ કરી હશે અને સંદેશ શું છે તે પણ સંભળાવીશું. તો જેઓએ નંબર બે ગિફ્ટ પસંદ કરી છે તેમને ભગવાન શ્રીકૃષ્ણ શું કહેવા માંગે છે તે સાંભળીએ. ભગવાન કૃષ્ણ તમને કહે છે કે સપનાની મંઝિલ નજીક નથી હોતું, જીવન દરેક ક્ષણ ઉદાસ નથી હોતું, જિંદગીની દરેક ક્ષણ ઉદાસ નથી હોતું. અરે કૃષ્ણ પર વિશ્વાસ રાખો કે કેટલીકવાર તમને તે મળશે જેની તમે ક્યારે અપેક્ષા ન કરી હોય. સંબંધોમાં વિશ્વાસ મહત્વપૂર્ણ છે, પરંતુ જો તમે કોઈ પર વિશ્વાસ કરો છો અને તે વિશ્વાસના નામે તમારી લાગણીઓ સાથે રમત રમતો હોય, જ્યારે એકલા રહેવાનો સમય આવે ત્યારે એકલા રહી લેજો. તમારી જાતને પોતે ઓળખો અને તમારી તાકાતને સ્વયં વધારો, પરંતુ વિશ્વાસઘાત લોકો સાથે ક્યારેય ન રહો. જો તમે કર્મ કરવાની સાથે મારું નામ રહેશો તો વિશ્વાસ રાખ, હું જ તારો સાચો મિત્ર કહેવાશે અને જેનો સાથી હું બનું છું તેને ક્યારેય બીજા કોઈની જરૂર નથી પડતી. અરે માણસ પોતાના શરીર પર લાગેલી ઈજાને ભૂલી શકે છે, પણ તેના સન્માનને લાગેલી ઈજા તેને જીવનભર દુખી કરે છે. એટલે જ ક્યારે કોઈની ઇજ્જતને ઠેસ ન પહોંચાડો અને જો કોઈ તમને દુઃખ પહોંચાડે તો આવા લોકોથી દૂર રહો. તેમને આ કૃષ્ણ તમારી સંભાળ લેશે. જીવનની સૌથી સુંદર ભેટ સમય છે. જ્યારે કોઈ કોઈને સમય આપે છે ત્યારે તે તેને તેના જીવનની તે ક્ષણ આપે છે જે ક્યારેય પાછી આવતી નથી. તેથી જ આવા વ્યક્તિનું ધ્યાન રાખો. કંઈક મેળવો ત્યારે અહંકાર ક્યારેય ન કરો, કારણ કે આપનાર અને લેનાર એક જ છે. મારી આંખો હંમેશા તમારી ઉપર રહે છે.
સમજીને તમારું કામ કરો. તમારી કિસ્મતમાં લખેલું તમારાથી કોઈ છીનવી શકતું નથી. કોઈ શું કહે છે તે મહત્વનું નથી. શાંત રહો, કારણ કે સૂર્ય ગમે તેટલો મજબૂત હોય તે સમુદ્રને સૂકવી શકતો નથી. કપટ અને પાપનું ફળ આ પૃથ્વી પર ભોગવવું પડે છે, આ યાદ રાખો અને તમારા કર્મો સારી રીતે કરો. કર્મ કોઈને માફ કરતું નથી, તેથી જ છેતરપિંડી અને હંમેશા પાપથી દૂર રહો. જે લોકો કપટ અને પાપથી દૂર રહે છે એવા લોકો સાથે હું રહું છું. હું પોતે પણ આવા લોકોને મદદ કરું છું અને તેમની સાથે ચાલીને હું પણ તેમને ટેકો આપું છું અને તેમની સાથે સંબંધ રાખું છું. હું તમને કહું છું, ગભરાશો નહીં, આ કૃષ્ણા હંમેશા તમારી સાથે રહેશે. મિત્રો, હવે જેમને નંબર એકનો ગિફ્ટ પસંદ કર્યું છે તેમને ભગવાન શ્રીકૃષ્ણ શું કહેવા માંગે છે તે સાંભળીએ. ભગવાન કૃષ્ણ તમને કહે છે, ભલે તમારા ઈરાદા કેટલા સારા હોય, આ દુનિયા ભલે ગમે તેટલી સારી હોય, તે તમને તમારા દેખાવથી ઓળખશે. તમારો દેખાવ ગમે તેટલો સારો હોય, પરંતુ હું તમને તમારા ઈરાદાથી ઓળખીશ. એટલા માટે હંમેશા તમારા ઈરાદા સાફ રાખો. જો વિશ્વ વિશે નહીં તો વિશ્વના સર્જક વિશે વિચારો. માત્ર દેખાડો કરવા માટે ક્યારેય કંઈ સારું ન કરો. ભગવાન ભગવાન તમને સારા બનવા માટે તમને ફક્ત તમારા બાહ્ય દેખાવથી જ નહીં પણ અંદરથી પણ સારી રીતે ઓળખે છે. દરેકની પોતાની શક્તિ અને પોતાની નબળાઈ હોય છે. માછલી જંગલમાં દોડી શકતી નથી અને સિંહ પાણીનો રાજા બની શકતો નથી, તેથી જ તેનું મહત્વ છે. તે દરેક વ્યક્તિ માટે છે કે ન તો કોઈની સાથે ગુસ્સે થઈને કે ન તો કોઈના પર ગુસ્સો કરીને જીવવું. જીવન ખૂબ ટૂંકું છે. દરેકને ખુશ રાખો અને તમારી જાતને આનંદથી જીવો. અરે, શંકાનો કોઈ ઈલાજ નથી, ચારિત્ર્યનો કોઈ પુરાવો નથી, મૌનથી શ્રેષ્ઠ કોઈ સાધન નથી ના અને શબ્દોથી વધુ તીક્ષ્ણ કોઈ બોલ નથી. જે ભક્ત આ બાબતોને યાદ કરે છે અને તે જ પ્રકારનું જીવન જીવે છે. હું પોતે આવા ભક્તોનો હાથ પકડી રાખું છું. અરે, શ્રદ્ધા ક્યારેય ચમત્કારની ઈચ્છા રાખતી નથી. આ કારણે ઘણી વખત વિશ્વાસ કરો, ચમત્કાર આપોઆપ થાય છે. જે માણસને સંતોષ નથી તે ગમે તેટલું મળે તો પણ અસંતુષ્ટ જ રહેશે. જો તમારે ક્યારે એકલા ચાલવું હોય તો ગભરાશો નહીં, કારણ કે સ્મશાન, શિખર અને સિંહાસન પર વ્યક્તિ એકલી હોય છે. તમારી ઉંમર કરતાં તમારી છબી વધુ મહત્વની છે, કારણ કે છબીની ઉંમર તમારી ઉંમર કરતાં વધુ છે.
જો આ જગત તમારા દુઃખનું કારણ છે તો તમારા આ કાન્હાને તમારા સુખનું કારણ બનાવી લો, તો સુખી રહેવા માટે તમારે કોઈની સામે ભીખ માંગવી નહીં પડે. તારી ખુશીનું કારણ હું બનીશ અને હું તારી સાથે ખુશીઓ વહેંચીશ. ઉદાસી તને સ્પર્શી શકતી નથી અને તારા વિના સુખ જીવી શકતું નથી. દરેક નજીકની વ્યક્તિને તારું રહસ્ય ન જણાવો, કારણ કે જે આજે તારી સાથે છે તે કાલે તારી વિરુદ્ધ પણ થઈ શકે છે. એટલે જ તારા કાન્હા પર ભરોસો રાખજે. જ્યારે તારો કાન્હા તારી સાથે છે ત્યારે તારે આ દુનિયાની જરૂર નથી અને આ કાન્હા જેની સાથે રહે છે તેને ક્યારે હારનો સામનો કરવો પડશે નહીં. જો તમારે વિશ્વાસ કરવો હોય તો કાન્હા પર ભરોસો રાખો, કારણ કે આ કાન્હા ક્યારે કોઈને હેતરતો નથી. આ કાન્હા દરેક પરિસ્થિતિમાં પોતાનું વચન હંમેશા નિભાવે છે અને જો કાન્હા તમારી સાથે હોય તો દુનિયાની મુશ્કેલીઓ પણ તમને હરાવી શકે નહીં. જો કોઈ તમારી સાથે ખોટું કરે તો તેને માફ કરો, પરંતુ જો કોઈ છેતરપિંડી કરે છે તો તેને તક આપશો નહીં, કારણ કે વિશ્વાસઘાત ક્ષમા યોગ્ય નથી. ક્યારે તમારો પ્રેમ એવી વ્યક્તિને ન બતાવો જે ક્યારેય તમારી કિંમત સમજી શકતી નથી અને ક્યારે કોઈને હેતરશો નહીં, કારણ કે હું ક્યારે એવી વ્યક્તિ સાથે નથી રહેતો જે બીજાને છેતરે છે. એટલા માટે તમારાથી બને તેટલા સારા બનવાનો પ્રયત્ન કરો, પણ જો કોઈએ તમને અન્યાય કર્યો હોય તો પણ, જો કોઈ તમારી સાથે ખરાબ વર્તન કરે છે તો ત્યાંથી બહાર નીકળી જાઓ. તમારું લક્ષ્ય શોધવા માટે તમારી જાતને તમારા પોતાના સાથી બનાવો અને સાથે મળીને સારા કાર્યો કરો. જે સત્કર્મ કરે છે, એકલા રહેવાનો સમય આવે તો પણ તે કરશે. આ કાન્હા મારી સાથે ઊભો છે. આ કાન્હા કદી તેનો હાથ છોડતો નથી. તેનો હાથ પકડીને કાન્હા આવા ભક્તોને એક જ વાત કહે છે, ગભરાશો નહીં, ગભરાશો નહીં, આ કાન્હા તમારી સાથે રહેશે. આ કાન્હા હંમેશા તમારી સાથે રહેશે. મિત્રો, તમે આજનો સંદેશ સાંભળ્યો જ હશે તો ભગવાને આપણને એક જ વાત કહી છે, આપણે સારા કર્મો કરવાના છે અને તેની સાથે આપણે કૃષ્ણનું નામ લેવાનું છે. જે સત્કર્મ કરે છે, કૃષ્ણનું નામ લે છે અને પરિશ્રમ કરે છે, તેને કાન્હાનો સાથ અવશ્ય મળે છે. મિત્રો, જો તમે આમાં માનતા હોવ તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો અને ઓમ વોઇસ ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે દરરોજ તમને આવા સંદેશ સાંભળવા મળશે.